ગાંધીનગર શહેરના કોલવડા ગામ જીઆઈડીસીની બાજુમાં એક નાની કેનાલ આવેલી છે, જેમાં ખાનગી કંપની દ્વારા કેમિકલવાળું પાણી છોડાઈ રહ્યું હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. સ્થાનિકોએ તંત્રને યોગ્ય પગલાં લેવા માટે રજૂઆત પણ કરી હતી, એમ છતાં કોઈ સાંભળવા તૈયાર ન હોવાથી સ્થાનિકો ઝેરી વાતાવરણ વચ્ચે જીવી રહ્યા છે. કેમિકલવાળા પાણીના લીધે વાદળો જેવા સફેદ ફીણના ગોટે ગોટા રસ્તા ઉપર ઉતરી આવે છે, ત્યારે વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવી પડે છે, જ્યારે રાહદારીઓને નીકળવું મુશ્કેલ બની જાય છે. ઝેરી પાણીથી ચામડીના રોગ અને બીજા ગંભીર રોગો થવાની ભીતિ હોય તંત્ર વહેલી તકે પગલાં ભરે એવું ગામ લોકો માંગ કરી રહ્યા છે. Bureau report, Gandhinagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.